જેસીબી બંધ બોધે છે. જો
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો જોઈ રહ્યા છો એ શેત્રુંજી નદીમાં અચાનક પાણી આવતા પાણીના પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી અને પાણીના કારણે શેત્રુંજી નદીમાં બનાવેલો ચેકડેમ તૂટી ગયો અને પાણી વહેવા લાગ્યું.
આ ઈ બાજ કરીને આડો કરે. ગાયું છે એટલે આગળ જો ગાયું કેટલી છે આમ 100 ઉપર ગાયું છે. ગાયું બચાવવા કરે જો. પાણી આખું કેટલું છે આખું ડેમનું જોત ખરી આમ બહુ છે યાર.
તે આપ વિડીયોમાં જોઈ શકો છો, જેના કારણે ડેમની પાસે ચરાતી ગાય 200 કે 150 જેટલી ગાયોને પાણીમાં ફસાઈ ગઈ હતી.
આ તો ગાયું બચાવવા જો. આ બાજ કેમેરો કરજે હાકા, અહીંથી આ બાજુ કેમેરો કર કિરણિયા, ઓલાને કેજે આકાને કે આ બાજુ કેમેરો કર, ગાયો બાજુ કર, ગાયો બાજુ બસ એટલે રાખ.
ત્યારે પ્રશાસનને આની જાણ કરતાં તાત્કાલિક જેસીબી મદદથી ચેકડેમને રિપેરિંગનું કામ હાથ ધરવામાં આવ્યું, જેમાં 200થી 100 જેટલી ગાયોને બચાવી લેવામાં આવી.
આ બાજુ, આ બાજુ એ બાજુ કેમેરો કર.
વિડીયો લાઇક અને શેર કરો, જે આપ જોઈ રહ્યા શકો છો.
જો ગાયું બતાય ગાયું.
ધન્યવાદ.
હા, આ કેટલી ગાયું હે? 2, 4, 6, 8, 10, 12, 50થી 100 ગાયું જેટલી હશે. પાણી કેટલું પાણી આવ્યું, પણ બહુ પાણી આવી જો, ભયંકર પાણી. આ બધું ગાયોને શું જીવ બચાવવા જેસીબીથી બાંધવામાં તરત જ બાંધે છે લોકો, જલ્દી બહાર કાઢવાની તૈયારી કરે છે ગાયોને. હવે એ પાણી જો આ તો બાંધે જ છે. હવે હજી તો બહુ પાણી છે હજી તો. હા, કેટલું પાણી હજી તો આવે જ રહ્યું, હજી તો ચાલુ જ છે.